હેલો ફ્રેન્ડ્સ, cooking_recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પાત્રા. પાત્રા તો તમે ઘણી રીતે બનાવ્યા હશે, પણ આપણે એક નવી રીતે પાત્રા બનાવીશું અને આ પાત્રા એકદમ ઇઝીલી અને સોફ્ટ એવા બને છે. આ પાત્રા બનાવવા એકદમ ઇઝીલી અને સહેલા છે. તો અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને વધુમાં વધુ તમે ગ્રુપમાં તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરજો. તો આપણે પાત્રાને આ રીતે 4થી 5 જેવા મેં પાન લીધા છે અને આ રીતે આપણે બીટલી વાળી અને કાતરથી આપણે કટ કરી લેવાના છે. અને જે આપણે પાનની બીટલી વાળી એકદમ ટાઈટ રાખવાની છે, એટલે પાન છે તે આપણે એકદમ સરસ એવા ગેપ પડવો ન જોઈએ. અને આ રીતે આપણે કાતરની મદદથી આપણે કટ કરી લઈશું. અને પાત્રા છે તે ઇઝીલી આપણે માર્કેટમાં મળી જાય છે શાકભાજીની. તો અત્યારે પણ આ મારા પાત્રા છે એકદમ ગ્રીન છે, ચોમાસામાં મળતા હોય એવા જ પાત્રા મળે છે અત્યારે. તો મેં અહીંયા આજે આપણે પાત્રાનો વીડિયો બનાવ્યો છે, તો પાત્રા આપણે બનાવીશું અને પાત્રા એકદમ ફટાફટ બની જાય છે. અને એક રીતે કાતરથી કાપીશું અને આ રીતે તમે ચપ્પુની મદદથી પણ તમે આ રીતે ગોળ ગોળ રિંગ કરી શકો છો. તો અહીંયા તમને બે રીતે કટ કરતા બતાવીશ. અને એકદમ પાન સ્મૂથ છે, એટલે જલ્દી આપણા પાત્રા છે તે બફાઈ જશે. આ તમે જોતાં જ ખબર પડી જાય એવા સરસ આપણા પાન છે. આ પાન એકદમ નરમ અને કુમળા હોય છે. તો આ રીતે આપણે કટિંગ કરી લેશું. અહીંયા બધા પાત્રાના મેં અહીંયા 10થી 12 જેવા પાત્રાના પાન હતા, એટલે આપણે તમે જોઈ શકો છો આપણું એનું કટિંગ એકદમ સરસ એવું થઈ ગયું છે. તો અહીંયા એક આપણે બાઉલ લીધું છે, એમાં બે કપ જેવો આપણે લોટ એડ કરીશું. અત્યારે 1.5 કપ આપણે એડ કર્યો છે, પણ આપણે જરૂર પડશે તો આગળ આપણે લોટ થોડોક એવો એડ કરીશું. સ્વાદ પ્રમાણે આપણે નમક એડ કરીશું, ગરમ મસાલો અને 1 ચપટી જેટલો આપણે અજમો એડ કરીશું અને અડધી ચમચી જેટલો હળદર પાવડર, 1 ચમચી જેવું આપણે લાલ મરચું પાવડર અહીંયા એડ કર્યું છે. અને તમારે જેવી તીખાશ જોતી હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો.
અને હવે આપણે એક લીંબુનો રસ નીચોવી લેશું, કેમ કે લીંબુ અત્યારે બહુ રસ હોતો નથી, એટલે આપણે દોઢ લીંબુ છે તેને નીચોવી લેશું. અને આપણો જે પાત્રા છે તે લીંબુ નાખવાથી એકદમ સારા એવા ટેસ્ટી બને છે. તમે લીંબુની જગ્યાએ આંબલીનું પાણી પણ તમે એડ કરી શકો છો. મેં અહીંયા કિપ્સ કર્યું છે, તેની જગ્યાએ આપણે લીંબુ અહીંયા મેં એડ કર્યા છે, એટલે મેં આંબલીનું પાણી કિપ્સ કર્યું છે. હવે આપણે એમાં થોડોક ગોળ પણ તમારે નાખવો હોય તો તમે નાખી શકો છો, પણ એ પણ મેં અહીંયા કિપ્સ કર્યું છે, કેમ કે બાળકોને ગોળવાળા ભાવતા નથી પાત્રા એટલે. અને હવે આપણે આ વિસ્પરની મદદથી આપણે લોટ છે તેને આ રીતે ફેટી લેશું. આ લોટ આપણે એકદમ સ્મૂથ પેસ્ટ જેવો બનાવવાનું છે. જ્યાં સુધી તેના ગઠ્ઠા ન રહે બલ્સ, ત્યાં સુધી આપણે એને ફેટી લેશું અને એકદમ એક જ દિશામાં આપણે ફેટીશું, એટલે આપણા જે છે પાત્રા તે સરસ એવા બનશે. હવે તમે જોઈ શકો, ગાંઠા એકદમ છૂટા પડી ગયા છે. હવે અહીંયા મેં ખાવાના મીઠા સોડા છે તે એડ કર્યા છે. એમાં થોડુંક પાણી નાખી અને આપણે એને બરાબર મિક્સ કરી લેશું. હવે જે પાનનું કટિંગ કર્યું છે તેને આપણે એડ કરીશું થોડા થોડા અને તેને હાથની મદદથી આપણે એને મસળી લેશું, એટલે જે મિક્સ આપણો લોટ છે તેને કોટિંગ થઈ જશે પાન સાથે. હવે આપણે આ રીતે હાથની મદદથી આપણે કોટિંગ કરીશું પાનનું અને લોટની થોડીક જરૂર પડશે તો આપણે એડ કરીશું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા થોડોક એવો લોટ એડ કર્યો છે, કેમ કે મારે થોડીક લોટની જરૂર પડી હતી, એટલે મેં 2 ચમચી જેવો લોટ એડ કરી અને બધા પાન છે તેને મિક્સ કરી લીધા છે. હવે અહીંયા આપણે ઢોકળિયાની પ્લેટ લીધી છે, તેમાં આપણે તેલથી ગ્રીસ કરી લઈશું અને તેમાં આપણા પાત્રા છે તેને પાથરી દઈશું. આ પાત્રા બનાવવા એકદમ ઇઝીલી અને સહેલા છે અને ફટાફટ બની જાય છે. જ્યારે બાળકોને સવારના નાસ્તામાં, લંચ બોક્સમાં બનાવવા હોય ત્યારે રાત્રે તમારે કટિંગ કરી અને મૂકી દેવાના, સવારે લોટ ઓગાળી અને ફટાફટ આ પાત્રા બની જાય છે. તો હવે આપણે ઢોકળિયાની પ્લેટમાં રાખી દીધા છે. તો હવે થોડુંક આપણું જે પાન છે તે વધ્યા છે તેને પણ આપણે બીજી પ્લેટમાં એડ કરી દઈશું.
આવી રીતે તમે ક્યારેય નહીં બનાવ્યા હોય તો આવી રીતે તમે પાત્રા બનાવશો તો બહુ સારા એવા સોફ્ટ અને ટેસ્ટી બને છે પાત્રા. તો આ રીતે આપણે હાથની મદદથી પાથરી લઈશું એટલે એકદમ સરસ આપણું લેવલ છે તે સીધું હોવું જોઈએ, એટલે આપણા જે પીસ છે એ એકદમ સરખા પડે. હવે આપણે પાણી પણ અહીંયા ઉકળી ગયું છે, મેં અગાઉ મૂકી દીધું છે પાણીને. તો હવે પાણીના આપણે લીંબુના છોતરા એડ કરીશું અને આ બે પ્લેટ છે તેને એડ કરી દઈશું ઢોકળિયામાં. અને હવે 20 મિનિટ સુધી આપણે એને સડવા દઈશું, ત્યાં સુધી આપણે ઢાંકી દઈશું. તો હવે આપણી 20 મિનિટ થઈ ગઈ છે અને આપણા ઢોકળા જે પાત્રા છે તે પણ બફાઈ ગયા છે. હવે એના નાઈસની મદદથી આપણે ચેક કરીશું. તો તમે જોઈ શકો છો, નાઈસમાં ચીપકતું નથી, એટલે આપણા જે પાત્રા છે તે એકદમ સરસ એવા બફાઈ ગયા છે. આ જે પાત્રા છે બફાઈ જાય એટલે એને 10થી 15 મિનિટ સુધી આપણે એને ઠંડા થવા દઈશું. ઠંડા થાય પછી આપણે એના પીસ કરીશું. તો હવે આપણા જે પાત્રા છે તે ઠંડા થઈ ગયા છે, તો આપણે નાઈસની મદદથી આપણે એના પીસ કરી લઈશું. અહીંયા મેં ચોરસ પીસ કર્યા છે, તમે ડાયમંડ આકારમાં પણ શેપ આપી શકો છો. તો આ રીતે તમારે પીસ કરી લેવાના. તો હવે આપણે ચપ્પુની મદદથી આપણે પીસ કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, સરસ એવા આપણા પાત્રા બની અને રેડી થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, આપણા પાત્રા એકદમ સરસ ઇઝીલીથી આપણા પાત્રા નીકળી જાય છે. અહીંયા તાવીથાની મદદથી આપણે કાઢી ફટાફટ નીકળી જાય છે. ચપ્પુની મદદથી થોડીક એવી વાર લાગી હતી પાત્રા કાઢવામાં. તો હવે અહીંયા પાત્રા પણ કાઢી લીધા છે અને હવે એક પેનમાં મેં અહીંયા કડાઈમાં આપણે તેલ ગરમ 1-2 ચમચી જેવું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ પણ ગરમ થઈ ગયું છે આપણું. તેમાં રાઈ 1 ચમચી એડ કરી, લીલા મરચાં અને લીલા મીઠી લીમડીના પાન અને 1 ચમચી તલ એડ કર્યા છે. અને ઉપરથી આપણે લાલ મરચું અહીંયા મેં એડ કર્યું છે. થોડીક તીખાશ હોય તો પાત્રામાં બહુ સરસ એવો ટેસ્ટ સારો એવો આવે છે.
તમારે લાલ મરચું ન નાખવું હોય તો તમે સ્કીપ કરી શકો છો અહીંયા. અને હવે આપણા પાત્રા છે તે બની અને રેડી થઈ ગયા છે. તો ઉપરથી લીલા ધાણા છે તેને ગાર્નિશ કરીશું. હવે આપણે એક સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. તો આ પાત્રા એકદમ ઇઝીલી અને સાવ સહેલા છે. તો અહીંયા અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી ઘંટી દબાવશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન દરરોજ જોવા મળશે. Thank you.